કપાસની ખેતી કરતા mehsanaના ખેડૂતો પાસે એક મહત્વની જાહેરાત સામે આવી છે. ભારત સરકારે કપાસના બિયારણો બોલગાર્ડ એક અને બોલગાર્ડ બે ના ભાવ નિયત કર્યા છે, જેનાથી ખેડૂતોને મોટી રાહત મળવાની આશા છે. આ નિર્ણયનો હેતુ ખેડૂતોને વ્યાજબી ભાવે ગુણવત્તાયુક્ત બિયારણો મળે અને વિક્રેતાઓ દ્વારા થતી ભાવની લૂંટને અટકાવવાનો છે. ત્યારે સરકારે નક્કી કરેલા ભાવ મુજબ બોલગાર્ડ એકના ચારસો ને પચાસ ગ્રામના પેકેટની કિંમત છસો ને પાંત્રીસ રૂપિયા અને બોલગાર્ડ બે ના ચારસો ને પચાસ ગ્રામ પેકેટની કિંમત નવસો ને એક રૂપિયા નિયત કરવામાં આવ્યું છે. આ ભાવથી વધુ રકમ કોઈ પણ વિક્રેતા ખેડૂતો પાસેથી વસૂલી શકાશે નહીં. જો કોઈ વિક્રેતા નિર્ધારિત ભાવથી વધુ રકમ લેતો જણાશે તો ખેડૂતોને સ્થાનિક ખેત નિયામક વિસ્તરણની કચેરીમાં ફરિયાદ કરવાની સુવિધા આપવામાં આવી છે. આ ઉપરાંત ખેડૂતોને અપીલ કરવામાં આવી છે કે તેઓ બિયારણ ખરીદતી વખતે ફરજિયાત પાકું બિલ લે, જેથી કોઈપણ પ્રકારની ગેરરીતિ કિસ્સામાં તેમની પાસે પુરાવો રહે. આ નિર્ણયથી ખેડૂતોને ન્યાય મળશે અને બજારમાં પારદર્શિતા વધશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. mehsana જિલ્લામાં કપાસની ખેતી મોટા પાયે થાય છે અને બોલગાર્ડ ટેકનોલોજીવાળા બિયારણોનો ઉપયોગ અહીંના ખેડૂતોમાં લોકપ્રિય છે. આ બિયારણો જંતુઓ સામે રક્ષણ આપે છે અને ઉત્પાદન વધારવામાં મદદ કરે છે. જોકે ઘણી વખતે વિક્રેતાઓ ઊંચા ભાવે આ બિયારણો વેચતા હોવાની ફરિયાદો ખેડૂતો તરફથી આવતી હતી. સરકારના આ પગલાથી હવે ખેડૂતોને આર્થિક બોજમાંથી રાહત મળશે. તો ખેડૂત સમુદાયે આ નિર્ણયનું સ્વાગત કર્યું છે અને તેણે ખેતીને વધુ સરળ અને નફાકારક બનાવવાની દિશામાં એક મહત્વનું પગલું ગણાવ્યું છે. ખેત નિયામક વિભાગે પણ ખેડૂતોને જાગૃત રહેવા અને કોઈ પણ અનિયમિતતાની જાણ તાત્કાલિક કરવા જણાવ્યું છે. આ નિર્ણયથી mehsanaના કપાસ ઉત્પાદકોને આગામી ખેતી સિઝનમાં વધુ આત્મવિશ્વાસ સાથે આગળ વધવાની તક મળશે. તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, mehsana.
Gujarat રાજ્યની વાત કરીએ અને ખાસ કરીને mehsana જિલ્લાની વાત કરીએ તો બીટી કપાસનું વાવેતર ખેડૂતો કરતા હોય છે અને એમાં સારું ઉત્પાદન મેળવી અને રોકડિયા પાક તરીકે વધુ આવક લેતા હોય છે. સરકારશ્રી બીટી કપાસના બિયારણમાં ભાવો પણ નક્કી કરે છે. તાજેતરમાં જ એટલે કે સત્યાવીસ માર્ચના રોજ નવું એક ગેજેટ ભારત સરકારશ્રીનું પ્રસિદ્ધ થયું છે. એમાં બોલગાર્ડ એક વેરાયટી હોય તો એના છસો પાંત્રીસ રૂપિયા પ્રતિ પેકેટના ભાવ નક્કી થયા છે અને બોલગાર્ડ બે, બોલગાર્ડ ટુ એના નવસો ને એક રૂપિયાના ભાવ પ્રતિ પેકેટ નક્કી થયા છે. એક પેકેટ આપણું ચારસો પચાસ ગ્રામનું હોય છે. ખેડૂતોએ આ ભાવથી વધારે ભાવ ખરીદી વખતે આપવાના રહેતા નથી, એટલે ખેડૂતોએ ખરીદી કરતી વખતે પાકું બિલ લેવાનો અને આ ભાવ પ્રમાણે જ ખરીદી કરવી. એથી વિશેષ વધારે ભાવ લે તો નાયબ ખેતી નિયામક વિસ્તરણની કચેરી અથવા તો અમારા એગ્રીકલ્ચર ઇન્સ્પેક્ટરનો સંપર્ક કરવો.
અ, સાહેબ, ખેડૂત બિયારણમાં છેતરાય નહીં માટે એને શું કાળજી રાખવી?
ખેડૂતોએ ખાસ કરીને બિયારણ ખરીદી વખતે ઘણી બધી બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. એમાં ખાસ કરીને બિયારણ ખરીદ કરવા જાય ત્યારે સર્ટિફાઈડ અથવા તો માન્ય બિયારણની જાત પસંદ કરવી જોઈએ. એના પેકેટ ઉપર એના જર્મિનેશનના ટકાવારી, એની વેલિડિટી અને એના એક્સપાયરી ડેટ આ ખાસ જોવું જોઈએ અને ખાસ એનું પાકું બિલ લેવું જોઈએ. પાકા બિલમાં એનો લોટ નંબર વગેરે લખવું જોઈએ. વાવેતર કર્યા બાદ પણ બિલ અને એની કોથળી અથવા તો પેકેટ સાચવી રાખવું જોઈએ, જેથી કરીને જો ઉગાવવામાં કોઈ પ્રશ્ન આવે તો આપણે નાયબ ખેતી નિયામક વિસ્તારની કચેરી mehsana ખાતે ખેડૂત રજૂઆત કરી શકે છે અને ઊભા પાકમાં જો કોઈ પ્રશ્ન આવે તો અમે વૈજ્ઞાનિકોની ટીમ બોલાવી અને સ્થળ નિરીક્ષણ કરીએ છીએ અને આગળની કાર્યવાહી આપણે સીડ એક્ટ મુજબ કરતા હોઈએ છીએ.